આ રે તાન મોટું થાય. પેલો બે મહિનાનો વાયદો કરીને પૈસા લઈ ગયો છે, પણ હજુ હાલવા નહીં આવ્યો. લાય આજ તો એને ફોન કરવા દે. તો એ પૈસા હાલે ને તો હું મોટો બરજો લાવું તો તમાકુ રોપડીઓ કાઢવાની થાય, મારે બાજરી પહેરવાની છે એક બાજુ, અને ઘેર તો કેટલો ઈસ્કારો કરે હ. ઘરનોના સોના મને પૈસા મુયા આલ્યા છે, પણ પેલા હોમું જોયું. લાય મને ફોન કરવા દે ભાઈ.
હલો,
હા હાકરજી, એટલે યાર તમે તો બે મહિનાનો વાયદો કરીને પૈસા લઈ ગયા, તે મારે તો ઘેર ઈસ્કારા થાય છે યાર.
હા, અલ્યા એકનો ફોન મેલો ને બીજાનો ચાલુ, એકનો ફોન મેલો ને ત્રીજાનો ફોન ચાલુ. યાર તમે બધા એકી અંગાતે શું તમે કરવા બેઠા છો યાર? તમને પૈસા હું હાલી દઈ યાર.
તમે યાર મારા પચાસ હજાર રૂપિયા આલી દો ને યાર, મારે બધો લાવવાનો છે યાર.
એટલે તમારે બરધ્યો લાવવાની વાત સાચી, પણ તમને પૈસા મળે પણ હાલ સગવડ નહીં. તમારે શું કરું છું કે હાલ એક બરધ્યો નહીં બકરા લાવવાની સગવડ મારા જોરી નહીં. હવે તમારે જે લાવવું લાવો, હાથી લાવો કે ઘોડો લાવો, મારે કોઈ લેવા દેવા નહીં. હાલ પૈસાની ઉઘરાણી કરક ના કરશો, તમને વ્યાજે મળશે ને પૈસાય મળશે.
બધી વાત સાચી, પણ મારે સીઝન આવી જશે, તમાકુ રોપડી કાઢવાની છે, બાજરી પહેરવાની છે, અને ઘેર એક બાજુ ઈસ્કારા થાય, હું શેતી છે નહીં કરું યાર.
એટલે ના હોય તો ટ્રેક્ટર લાવી દો તમે, પણ એ ગમે તે કરો ભારે ટ્રેક્ટર લઈને ફેરો, પણ હાલ પૈસાની સગવડ નહીં. હું પૈસા લઈને બરધ્યો લાવશે ને તમે રોપડી કાઢશો એ વાત તો ભૂલી જજો. અત્યારે હાલ પૈસાનું ઉઘરાણી ના કરશો યાર તમે.
એ બધું મારે નહીં જોવાનું, તમે વેચ જ ના જો, પણ મારા મારા પૈસા સવારે તમારે હાલ દેવા પડશે. હું તમારા ઘેર આવીને દૂધનો માલ નાખી દઉં છું, સવારે ખાટલો ટાળીને બેસી દઉં, પૈસા લીધા વગર હું ઊભો નહીં થઉં.
અલ્યા પણ નહીં,
તમે શું સમજો છો?
અલ્યા હા તમે ફોન મેં લેજો યાર. આ હું અરે પ્રેમથી વાત કરું તો તમે ગરમ થશો. મેલો નહીં યાર, એક તો પથારી પીવડાવવાના પૈસા છો ને, એક તો ફોન ઉપર ફોન.
ફોન કટ કરી દીધો.
તારા પેલા હાકરજી ફોન કરવા દે, પૈસા તારના લઈ ગયા, ટાઈમ થઈ ગયો, હાલતા નહીં. હલો,
હા બોલો.
એટલે હાકરજી શું કરો છો?
અલ્યા હું નવા નંબર ઉપર ફોન કર કર કરો છો યાર.
એટલે પણ મારા પેલા પૈસા લેવાના છે, એંસી હજાર તમે લઈ ગયા છો, ટાઈમ પૂરો થઈ ગયો બરાબર, તો એ હાલતા નહીં, તમે મારો ફોન ઉપાડતા નહીં, શું કરવું મારે?
હા અલ્યા વેચ તો દર મહિને હું પોકારું છું, પણ અમને લોચા થઈ જશે. થોડો હા ખો નહીં યાર, પછી કરી આલું છું તમને યાર.
ના ચાલે પણ એવું યાર, એવું ચાલતું હશે? તમે ફેવર ફેવર કરો ચેર ચેર.
અલ્યા આ તહેવારો વ્યવહાર આવે છે ને યાર, તમે અત્યારે થોડા જપી જો યાર.
ના ના, એ બધું હું ના જોવાનું યાર. મને હર મારા પૈસા એંસી હજાર રૂપિયા તમે આપી દેજો અને દસ ટકા વ્યાજ જે આવતા મહિનાના બાકી છે એ વ્યાજ હાથે પોકારો.
અલ્યા યાર નેટ નેટ પેલા ભૂમતાલાલ આવીને બે જાય છે ને તમે હવે તમને શું કહેવાનું, કાલે તમે ઘેર આવ્યા હતા?
કાલ ઘેર આવ્યો તો જ ને,
અલ્યા યાર, પણ હવે જો તમે નવા નવા નંબરથી મને ફોન નહીં કરવાનો, જો હું કંટાળે છું.
પણ તમે હું ઘેર આવું છું એટલે તમે બારી જાવ છો એટલે નાહી જાવ છો.
હું કહું છું તમારા પૈસા ચો જેલા નહીં, પણ અત્યારે તમે મને જીભવા દો હકીથી. મારે બે ત્રણ જણો હાલવાના છે ને મારે બધું.
ના ના, હવે ટાઈમ પૂરો થઈ ગયો યાર હાકરજી.
અલ્યા યાર ટાઈમ નહીં, મારે બધું અત્યારે ઊંધું ઊંધું ચાલે છે ને બધા પૈસા લઉં એટલા ખાડા જ પડે છે અત્યારે મારી પરતી.
ના ના, એ બધું હું ના જોવાનું, ત્યાં ના મને ટાઈમ આપી દો તમે.
એટલે મારે પરતી ચાલે છે, નહીં એક રૂપિયો, એવું કરું છે કયો.
ના ના, ટાઈમ આપી દો ને, મજા નહીં આવે પછી.
અરે યાર તમે ફોન મેલો ને યાર, મેલો ફોન મેલો.
અલ્યા અમને તો ફોન કાપી નાખ્યો. જ્યાં પૈસા લેવાના હોય ને ત્યાં દસ દસ ટોપો કરો સારા, અને હાલવાના છે ને એટલે ફોન કાપી નાખે છે.
આ ઉઘરોણિયા વાળા તો સારું કરજો બાપા, કશું કોમે મને તો હુજતું નહીં. ઘઉં પોની વાળું છે તો એ હું પોની વાળું બધા ખેતરમાં ને ઘેર ચાલુ ને ચાલુ પડી જાય છે. ઓ મારે કોઈક આઈડિયા મારવું પડશે. પેલો ભૂમતોજી, પેલો શું કહેવાય પેલો આપણે જાલમસિંહ, આ બધા મારા દિવસ મારા વહન થઈ ગયા છે બરોબર. હવે સમજુજી કે આવું ને ઓમ આવું પેન આવું પેન આવું, હવે મારે કોઈક કરવું પડશે. શું કરવું? મને મારી મગજ જ મારું કામ કરતું નહીં કે મારું હું બોલું કે હું નહીં, મને કોઈ ખબર પડતી નહીં. તો કોઈક આઈડિયા તો કરવો જ પડશે મારે, ગમે તે કોઈક ને કોઈક આઈડિયા તો કરવો પડશે. અને કઈ મને જીભા નહીં દે, હવે ઉતરણ આવે છે ને મને ખરેખર દેર માહી નખાવશે એવું કરે. અને મારે તો ઘેર આવી જાય છે ભટ્ટ લઈને, ખેતર તો ખેતરમાં આવી જશે. જો સારું કરજો, મારે તો રહું નહીં. હવે શું કરવાનું? ચોક નાહી જવું પડશે, કોઈ તો ગમે તે કોઈક આઈડિયા વાપરવો પડશે મારે. આ જો ને લેબરો પારી પારી તો ઠેર લેબરો ધરશે, હવે નેચરે કોઈ લેબરો વધ્યો નહીં હવે.
ઠાકરજી નેતા ઉતરો. એ પછી લેબરો ઉપાડજો, પેલા નેતા ઉતરો
અલ્યા યાર હજુ સર્વે નહીં નેચા ઉતરો.
ઉતરો.
અલ્યા પેલો ઘેર પોણી પીએ તો ખાવાનું તો ચોજો, પણ પોણી ઘેર પીવા દેતા તમે ઉપર લેબરા ઉપર કોઈ નહીં કશું કરતો.
તમે લોકોના લેબડા ઉપર ચડી ચડી બધાની વેઢ્યો વાળો, પૈસા કોઈકના લીધેલા હોય તો હાલવાનું કરો, હાલવાનું.
અલ્યા યાર પેલા ફોન ઉપર ફોન કરે છે ને યાર, તમને છે વાર તમે મને જીબ્બા દો.
તે બધાના ફોન ઉપર આવ્યો, મારા ફોન ઉપર આવ્યો તમારે.
અલ્યા પણ ચેટલોના ફોન ઉપાડવાના મારે યાર. અને બધાને કીધું કે તમારા પૈસા મળશે, પણ હવે તમે મને રવા દો, મને જીબ્બા દો હકીથી.
તે આપણો કોકનું લીધું હોય તો હાલવું પડે પાછું. ચમ આમ?
એવું છે?
હા હા
હાર તમારે પૈસા લેવા હોય ને તો તલાવે આવી જજો. એક પાર્ટી આવે છે એના ઈવન જોડે મારે પૈસા લેવાના જ છે, કીધા જ છે મેં.
હા હા.
એ તમે તલાવે આવજો. જો હડો તલાવ આપણે પેલું અંકલી આવો ઓબાવાળું હોય ને એ ભાઈ શીખન તલાવે આવજો હડો.
ક્યાં તલાવે? ઓબાવાળા? હા, ચમ અહીં કે ઘેર નહીં મેર પડા?
ના ના તોકાન બી બોલાય છે, પાર્ટી ક્ષેત્રમાં તોકાન બોલાય છે અમારે તોકાન. એટલે તો જો તમે જો ને, જો તમે પૈસા મળી છે જો ને.
સારું થયું ભગવાન આવ્યો, જમ તમ કરીને પૈસા તો કઢાઈ લઉં. જય માતાજી. હાર હાર.
તલાવે હું આવું છું, ઘેર જઈને તરત જ તલાવે આવું.
અલ્યા હું ગુજરાતીમાં તો બોલું છું, હું ઇંગ્લિશમાં બોલે છું હું?
એમ નહીં, તમે કેટલા વાગે કયો, કેટલા વાગે નહીં?
અરે અમને અડધા કલાકમાં આવો ને તમે જો ને યાર.
લ્યો, પૈસા આલવાના હોય તો આવી ટની વાત ના કરાય ભાઈ હો.
અલે યાર તમને કીધું ને કે પૈસા મળી જશે. હા, હાલવાના એટલા ટની કરું છું, જો હડો.
આમ બે મહિનાનું વ્યાજ સાથે આલ દેવાનું આ પાછા.
અરે તમને વ્યાજ ને બેજ બધું આલું છું, તમે જો ને તારે જો ને યાર.
હાર હાર,
એટલે આપણા બધા એક માણસ તો દસ દસ જણા ફોન કરે, માણસ કંટાળે યાર. અને તમે કે ઠંડા થઈને બોલો તો તમારા પૈસા હું આલી દઈ, તમારે આવું હું બોલું યાર? જો તમે જો ને યાર.
પૈસા કોકના લીધા હોય તો પછી હાલવા તો પર જ ને વાત કરો છો.
બધોને કીધું છે કે તલાવે આવજો, તલાવે આવજો. મેડિકલની ગોળી આલી છે મેં. હવે જેટલો ટાઈમ અસર રહે, જે આપણા શરીરમાં જેટલો ટાઈમ અસર કરે ને, બરોબર, એમથી ખાલી મારે તો એ ચાર કલાક અસર કરે ને તો એ બહુ છે, બરોબર. બધાને ભેગા તો કરું છું અને તમારા પૈસા ને આલુ અને પા સમજુ કે વેજ સાથે આલજો, વેજ ને બધાને આલુ. પણ ભૂમતો કે મારે બધો લાવવો છે, અખડો લાવવો છે, એટલે તમને બધું લઈ આલું, તમે ખાલી તલાવે આવો, બધો તલાવે બોલાવો અને તલાવે જ બધાને ભેગા કરું હો. અને પેલો ચેવો જાલમસિંહ, જાલમસિંહ તો કે જાલમસિંહ, એટલે હું જાલમસિંહ આવો તમને તલાવે હો, બધાની દવા કરું છું હું. કંટાળી જશે પેલોના ફોનથી તો કંટાળી જશે, મને એવો ત્રાસ આલે છે, એવો ત્રાસ આલે છે ને, ફોન કરી કરીને આમ જોની આમ ભાઈ ઓકારા કરી કરીને બોલે, માથું પકવી નાખે એવા તો આ લોકોનો ઓકારા હોય છે. ફોન કરી કરીને ત્રાસ આપે છે ભાઈ હોય બધો. પણ હું છે ને હવે જો આ બાપુ ચોકન આવી જશે, જો ખાલી આ બાપુ હોય ને હવે એ કના વિડીયો બનાવે છે અને એ લોકો ત્રાસ આલ્યો છે ને એનો જવાબ હું આલું, તમે જો. હવે મારે કોકી એની દવા તો કરવી પડે ને ભાઈ, સમ કે એરા સોરતા તો નહીં મને.
इस सज्जन को क्या तकलीफ है भाई?
જો તળાવ આવતું મારે તળાવ લેવાનું છે હવે, એને ખબર પડે ને પાછી કે હા તળાવમાં ભૂસકો મારે છે રે. જો ભાઈ હું હે ને આ વિડીયો બનાવું છું, બરોબર. હવે એક ભૂમતાજી, હમજુજી અને જાલમજી, તો આ લોકોના આવા ત્રાસથી કંટાળી અને પાછળ તલાવમાં હું ભૂસકો મારવા જાઉં છું, બરોબર. અને મને આ વિડીયો હોય ને તો આ પોલીસ સ્ટેશનમાં જે ભાઈને મળે ને પોલીસ સ્ટેશનમાં આ વિડીયો ને ફોન બધું જમા કરાવી દેજો. અને મને હું મારા ઘરવાળાને ન્યાય અલાવજો, જેમ કે હું રવાનો નહીં આ લોકોના ત્રાસથી, બરોબર. આ પાછળ તળાવ દેખાય એમ જ હું ભૂસકો મારું છું, બરોબર. હવે જે થાય હવે જે લખ્યું એ લખે, જેમ કે આ પૈસાનું કીધું કે હું લે પૈસા લીધેલા તમને હાલ દઈ, પણ એને માનતા નહીં, બરોબર. આ મારો છેલ્લો રસ્તો વધ્યો છે, બરોબર. આ આ રસ્તો હું પકડું છું, બરોબર. મારી કોઈ ભૂલ નહીં હોમાં, બરોબર. મેં પૈસા લીધા પણ આલોને કીધું, પણ આ ભાઈ હવે અહીંયા હું વધારે બોલવાનું મળશે કે મને અંદરથી ઉઘરી આવ એ
समझ रहे हो? समझ रहे हो आप? रुको जरा, सबर करो।
અલ્યા તારી, અલ્યા આ તો મગર જેવું છે, અલ્યા મગર, અલ્યા ના પરાય મય ના પરાય, આ તલાવમાં ના પરાય, મેં મગરો તો ખાઈ જાય અને મરી જવાય, આ ધંધો ના કરાય. ઓવે પૈસા માટે મરાય નહીં. લાય તો પેલો ફોન તો જો મારો ફોન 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 આ એઓને વિડીયો મોકલી દે, દે લઈ ગયો એ મારું એક તો કામ ચાલુ થઈ જાય વિડીયો. આ હા હા હા, પહોંચ્યો પહોંચ્યો. વિડીયો તો પહોંચશે પણ બનાવે હવે પેન એક વાર સાઈડમાં થઈ જાય એટલે હરફા હરફર આવશે પા.
મારે તો ગવારે ઉકાઈ ગયો છે, ટ્રેક્ટર બોલાવવું પડશે. તો ઠેસરમાં ગવાર તો કાઢી લઉં, નકર બધી શાકો માર તો ગરી જશે. જે આ ગવારનો ભાવે બહુ છે તાર તો. ઓ જાલમજી, અલ્યા તો જાવ છો યાર, ઉભા રહો. ચોકન દોડતા ને દોડતા જાવ છો.
તમારા ઠેસરમાં કોમ હોય ને તો હું નવરો નહીં. મારે યાર ઘણી જગ્યાએ લફડો છે, એક જણા જો પૈસા લેવાના છે.
કના ઈકન?
પેલા હાકરજી નહીં,
એમના ઈકન પૈસા લેવાના?
ઓહો, એસી હજાર આલ્યા છે.
અલે યાર મારે પૈસા લેવાના છે. હું તો પૈસા નહીં આલે તો હું મારી નાખે એને.
કેટલા આલ્યા?
કે તું મારે પૈસા નહીં આલું ને તો કાલ તો હું ગુંડા મોકલી દે અને તને મારી નાખે. હા
અલ્યા ના મારી નખાય. જો મારામાં આ વિડીયો આવ્યો છે, એ મરવા જ જાય છે પેલા તલાવે.
અલ્યા તારી વડે તો આપણે તઈને જ જણનો નામ મોકલ્યો છે.
સમજુજીનું છે, તમારું છે, મારું તો એના નામ બોલ્યા છે.
લેડો ઈકન જઈએ ને કે આ તો આપણે પોલીસ સ્ટેશને લઈ જશે.
જવું પડશે. હા હેલો હેલો,
લેડો દોરો
ના પર અમે તલાવમાં ભાઈ મગર, એટલે અંદર પરે પેલા જીવ જે પેલા પેલો મગર એ ઘોઘરા બે હતો એનો ફારી ખાઈ જીવ તો મોત આવે. એના કરતા મને એ બેહા દે, એને રાહ જોઈ બધાને અહીંયા જ બોલાય છે. બધા એકર જ આવશે. હા, રેવરીઓ ખાતા બધા એકર ભૂસા ડોહા ઠચક ઠચક રૂપિયા મળશે રૂપિયા મળશે આવશે.
સમજુજી સર. લેડો જઈએ, લેડો ઈકન જઈએ, પણ બોલવાનું નહીં આપણે કશું.
જાલમજી ઉભા અહીંથી ન્યા કરતો હતો તો મેં કીધું દર્શન કરતો જવા દે ને.
દર્શન કરવા આવ્યા હતા કે? હા હા, ચમ?
તલાવે જઉં છું. હાકરજીએ બોલાયા હ.
એટલે અમને બોલાય છે,
આવું નહીં, પેલો વિડીયો આવ્યો છે.
એને ખબર નહીં. હેડો તારે માને બોલાયા તા.
તમને બોલાયા? લેડા તાણ હંગાત થઈ જાય આપડે બધા.
લે હેડો.
હેડા હેડા.
એટલે આ તો સમજુજી છે ને તે આપણા પૈસા નીકળી જશે, નકર બીજો તો પૈસા ના નીકળે.
બરાબર.
તમારે તો પૈસા કઢાવવા હોય ને તો લોઢાના તને ચાબા પર.
લ્યો વાપરો
અરે તમે છો ને તે મારે મેર પડી જશે.
તમ તાર ચિંતા ના કરશો, તમ તાર તમારા પૈસા નીકળી ગયા જોની હિંમત સમજી જાઓ.
હા હેડો.
સમજુજી, જતા વેસ તો બે ચાર લાફાઈને આલી જ દ્યો
તમે તાર ઉલ્યા ગભરો છો, તમે જોત ખરા ના હું હાલ.
તો બરાબર તાન.
લેડો
હલે હડો.
લે હું
તમે શાંત સુન થઈને બેહી રહેવાની વાત છે? પૈસા કાઢો હાડો.
આવી ગયા ખરા હંપીને હો.
તા આઈ ગયા તા પાર્ટી જો બતાવો.
પાલટી બધું, પાલટી બાલટી બધું આવે છે. હું કેવું ગુપ્તાજી? હા
અરે કેટલા વાગે આવે છે, જલ્દી કરો ને કે પછી નાહી દઉં તલાવમાં હમણાં ઊંચા કરી.
બધું થાય છે, બધું. અલે આગળ આવો, તમે આગળ આવો.
અને આ બધાના વાયદા કેટલા, ઓમના વાયદા બે મહિનાના જ્યાં ઓમના જ્યાં, તો કોઈનું વ્યાજે હાલતા નહીં.
ઓલા
મારા પૈસા કાઢો અને આ બેનાય કાઢો.
અલે આ પૈસાનું વાત કરો. અલે અલે કીધી,
હમણાં હમ હું વાત કરો, ભૂમતાજી ના લે પૈસા,
અલે ભૂમતાજી ના શું નામ તમારું? જાલમસિંહ.
જાલમજી
જાલમસિંહ. અલે અલ્યા હો યોન પૂરું થઈ ગયું.
એમના લે પૈસા.
પૂછો યોને, પૂછો.
લ્યા આવડી
અલે અલે
અલે અલે અલે એટલે ચી મજા આવી, મારવા દો બરાબર નહીં ને, સારી મજા આવી છે.
મારવા જાઓ, જોરવા જાઓ.
તલામાં નાહી દે.
અલે જાલમસિંહ, અલે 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 જાલમસિંહ, અલે અલે વિડિયો નહીં બતાવો, અલે વિડિયો નહીં બતાવો.
જાલમ કેવું બધા અરે તલામાં નાહી દે. યો વિડિયો, યો વિડિયો. હા તું તો ભાઈ એ હવે બા શાંતિ થા, શાંતિ થા.
અલે જાલમસિંહ, અલે પેલા વિડિયો વિડિયો બતાવી નહીં હો ને.
ચિયો વિડિયો? હા તું તમે તો કોઈ સુપરસ્ટાર છો.
હા એટલે સુપરસ્ટાર ને હું ફાઈવ સ્ટાર છું.
अच्छा।
એટલે વિડિયો બતાવો, તમે વિડિયો બતાવો.
નો વિડિયો.
વિડિયો તમે જુઓ, પેલા વિડિયો જુઓ.
હા
આજો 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 આજો
અલ્યા ઉભા રહો.
અલે અલે વિડિયો
આનો વિડિયો. હા
અલ્યા ના લે, ઉભા રહો લે.
બતાવો કે નહીં બતાવતા?
અલ્યા ઉભા રહો, ઉભા રહો. અમજીજી તમે જુઓ. અલ્યા મને મય લઈ ના જાય.
એ અહીંયા અહીંયા જાલી લાવ, જાલી લાવ.
ના ના ના, મને હવે
ના ના જાલી લાવ, લે જાલી લાવ.
ના ના, હું હું કયો સ્ટાર છું?
હેડો પેન હેડો. ના
હા હા,
ઓમ અહીં બેહો, અહીં બેહો.
બિહારો બિહારો
શું કરવાનું છે હમણાં?
હા
હા રા
બિહારો બિહારો.
તો યાર આવું ના કરાય યાર.
અરે હજુ તો હજુ તો બહુ ગ્રુપમાં શેર નહીં કર્યો ને કે તમારી પથારી ફરી છે.
આવું કરાતું હશે યાર?
ના એવું ના કરતા, મારી વાત સાંભળો.
એટલે ખબર નહીં પડે, કઈ ના લવાય યાર.
પણ આ
ના
અલે અલ્યા યાર હું તો પગે લાગુ, આવું ના થાય યાર.
ભૂમતાય ના પાડી તું મને.
તમે આવી શું લ્યા કરો છો?
યા ભૂ શાંતિ થઈ જાઓ, ભૂ બે જાઓ.
બેહો બેહો.
આપણે કશું કશું કૂટ નહીં કરવી.
શું કરવું છે? હા
ના આપણે કઈ વાત નહીં કરવી ભાઈ મારા.
મારા ફોનમાં પાવ બીજું રેકોર્ડિંગ છે તમારું.
ના ના
વેચવા દસ દસ ટકા વેચવા તમે પૈસા આલો છો અને તમે માણસો જીબ્બા નહીં દેતા.
ના
ના ના ના ના ના કશું નહીં કરું.
શું કરું? તમારે પૈસા લેવાના છે? હા
પૈસા તો શાંતિ રાખો. શું શું નાહી ગયા?
પૈસા બુઢા, પૈસા તમારે લેવાના છે?
હા લે
પૈસા પૈસા લેવાના છે? શું
આગા તો બેહવા દો.
આવો આવો,
પૈસા લેવાના છે?
અરે હે ને અંદર પડી જશે,
અલ્યા યાર તમે બેહો ને જપીને યાર, કૂટો કર્યા વગર.
બેહો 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 બેહો.
કને લેવા છે પૈસા? કને લેવા?
ના કરવાનું થઈ જશે.
તાર
કહું
કના પૈસા લેવા છે?
બેહો બેહો
પૈસા તો નાહી જાય છે આપડે.
લે પૈસા લેવાના છે?
તમે યાર
હા
ના ના આપડે
જપીને વાત કરો ને યાર.
બેહો બેહો. શાંતિથી વાત કરો ને યાર.
હું હું વાત વાત નહીં બોલો. પૈસા લેવાના છે તમારે? પૈસા હા લેવા છે?
અલ્યા
હા કના મુઠે બોલો. પૈસા લેવા છે?
અલ્યા યાર જપીને બેહો, અમજીજી પકડી રાખો ને યાર તમે.
પૈસા લેવા છે? પૈસા લેવા છે? હા કના
અલ્યા યાર પૈસા તો લેવા જ પડે ને યાર.
લેવા? તમારે પૈસા લેવા છે?
અલ્યા અલ્યા અમજીજી પકડો. અલ્યા અલ્યા
આવું ના કરશો.
પૈસા હા
હાકરજી
બેહો બેહો, શાંતિ વાત કરો.
કને લેવા છે પૈસા?
હાકરજી
હા
બેહો બેહો બેહો.
કેમ આવું કરો ભાઈ?
કને પૈસા લે? હા હા કને જાલજી તમારે પૈસા લેવા ને?
મારે તો નહીં લેવા, આ જાલમજીને લેવા છે. ઓવ
પૈસા લેવા છે તમારે?
ના હા કરજી, મારે નહીં લેવા હો, મારે જેલમાં નહીં જવું.
તમારે પૈસા લેવા છે?
પૈસા તો યાર આલવા જ પડશે ને યાર.
આગળ તો તમે બે જણા કહો મને આ ભૂમતાર પૈસા લેવા દેવા, મને ભૂમતાર પૈસા લેવા દેવા.
અલ્યા અલ્યા
તમારે પતી ગયું?
અરે હે ને,
તમારી હિસાબ પતી ગયો?
હા
મારે તો નહીં લેવા,
તમારી હિસાબ? હા તો
મન તો
મારે જ નહીં જોતા.
તાલી જો જો તમે.
ના, મારે નહીં લેવા.
કહું આલ્યા જ નહીં, પણ હિસાબ તો પતી જાય.
હા હા
પણ તોય હું અમે નહીં માગું હાલ, હાલ નહીં માગું,
હા હાલ નહીં, અત્યારે હાલ મારે પૈસા જ નહીં. જો
હું નહીં માગું હાલ. તમે બેહો બેહો ભૂલ્યો, શાંતિ રાખો.
નહીં માગો ભૂમતા બોલતા ના.
અલ્યા યાર શાંતિ આલજો
તમારે લેવા પૈસા લેવા
હા અલે તારે લેવા છે?
યાર, પૈસા તો લેવા જ પડશે ને. અલ્યા યાર,
અલે વિડીયો બે વાર જોતો ના હોય તો વિડીયો બે વાર જો.
કહું અમને પકડો ને યાર, નકર કોક ખાના કરી દેશે.
અલ્યા યાર શાંતિ બેહીને અમારે પૈસા તો આલવા પડશે ને,
અરે દુખતી નસ દબાવે છે મને એવું લાગે છે.
પૈસા લેવા છે? પૈસા લેવા છે તારે?
અરિયન કરીએ તલામાં પડવા જાય, મારે જ પાટું મારવું પડશે નકર પછી હું એવી રીતે આવે છે.
પૈસા તો લેવા જ પડશે.
હા તમે ત્રણ જણા હે ને મારા જોડે માફી માંગો, કહો મારે તમારા જોડે એક રૂપિયો લેવાનું નહીં. તમે મને એવું કહો અને તમે કહો મને કે એક રૂપિયો માગતો નહીં કહો.
અલ્યા માફી અમારે માંગવાની,
અને
પૈ હા
પૈસા અમે આલે છે.
તમે બેહો કે મારા જોડે હવે તમારા હાકરી તમારા જોડે એક રૂપિયો મારે લેવાનો નહીં, તમે મને એવું કહો. કયો ક્યાં હું વિડીયો બનાવેલો?
એ ભાઈ હાકરજી, એમ તો કોઈ માફી ના માગે યાર. પૈસા અમારા આલેલા અને અમારા પાછા લેવાના, એમાં પછી માફી માગવાની આવું તો રિવાજ લાયા.
અરે શું તમારે મરવું છે? તઈને મરવું છે?
પકડો પકડો દાદા, ચાલો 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 ચાલો.
અલ્યા હું એ બીરીક મારી દીધી, નકર પેલો હાકાજી માં પડવાના, તમને મું માં પડો તમને
જો હા ભાઈ, અરે ભૂમતાજી આ બાજ આવે છે, મેં મગર આવે ને તો ખેંચી લઈ જશે તાન.
બોલો બોલો તમે બોલો, માફી માંગવી છે?
અરે
બોલો.
મેં મગર છે.
હું મગર છે એમ નહીં. અરે વારે કરીએ વારે કરીએ બીવરાણી આપે છે તલામ પડવાની. હમણાં મારું મગજ જશે ને મને સહન નહીં થતું લે. હો આમાં
અલ્યા યાર આપણને જેલમાં ગાલ દેશે યાર, એવું ના થાય સમજુજી.
અરે હું જેલમાં જવું હોય તો જાય, પણ હું પાટું મારું આમાં મને સહન નહીં થતું આમાં. હા
અલે અલે તમારે લેવા છે? તમારે લેવા છે?
અરે પૈસા તો મુયા હા આજ કાલ આવશે, પણ હે હેડ અંદર હેડ પારું હેડ.
અલે વિડીયો બીજી વખત બતાવો ના હતો.
કયો વિડીયો એટલો?
હા
હા
અલ્યા હમતુજી રવા દે યાર, હમતુજી રવા દો. અલ્યા હમતુજી રવા દો.
બીજી વખત બતાવો, બીજી વખત બતાવો.
તું તો જાવ છો
અલ્યા તારે હમણાં મું માં જઈ પડે, તમને બ્રેક મારી દીધી, સારું કર્યું.
તમારે શું કરવું છે?
હેડ અંદર પારું હેડ.
તમારે કરવું છે? હું
હા પકડી લાવ પકડી લાવ, અંદર નાખી દઉં. મારું મગજ જ્યુસ હવે.
અલ્યા યાર હેરાન હેરાન ના કરીને યાર, હું લેવા મને હેરાન કરું છું.
પકડી લાવ. હા જો શેતાન શેતાન આ છે.
જો ગુસ્સો મારશો મારી અંદર, ગુસ્સો મારી મારા ચેર ચેર ના તમારું નામ આવશે તમારું.
એ ના લે. અલ્યા યાર
જાલમજી તમે ઠંડા થઈ જશો.
અરે આયો આયો.
પકડો પકડો.
અલ્યા યાર રવા દો.
બોલો તમે મને
અલ્યા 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 રવા દે લે. અલ્યા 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 ના લે.
મારું અરે નહીં લેવા મારા પૈસા.
લઈ લો બાઈક.
ચાલ આ બાજુ ચાલ.
બે માથે ઊંડું છે હો,
ઈ ઊંડું નહીં, પેલ બાજુ ઊંડું હતું.
આ ઊંડું છે
હા
બાપે આવો જઈને ખબર પડે.
ચાલી લાવો પેન, ઊંડું છે હવે, ઊંડું નહીં, ધોર ધોર કરો છો.
અને તમારી ચરબી ઉતારી દેવી પડશે મારે તમારી.
તમે ચરબી ઉતારી દેવી પડશે એટલે
આ બે બીવરાય બીવરાય કરો છો. એટલે કહું પૈસા રવા દો, પૈસા રવા દો, પૈસા નહીં વાપરી શકો તમે. ઓવર
અમારા પૈસા તો અમે વાપરીએ ગમે તે કરીએ,
ઓ સમજુજી, એ પૈસાની વાત જવા દે, તમારા પૈસા ને હું કબૂલી લઉં છું ભાઈ, પણ આરે હમણાં આપણને જેલમાં ગાલ દેવડાવશે.
એટલે તમે આલશો.
હું આ લે યાર, પણ હમણાં આપણને હરિયા ગણતા કરી દેશે
અરે આ બધું બીવરાવાની વાત છે, આ કશું નહીં, બધો ઇન્સ્ટાનો સ્ટાર બની ગયા, વિડીયો મોકલ્યો ને તમારી એમાં તમે બીહી ગયા છો.
યાર. મને બીક લાગે છે, તમે જપી દો, હું તમને પૈસા આલી દઈ, હું કબૂલી લઉં.
બસ મારે જોડે ઉઘરાણ નહીં આવવાનું. કૂટ કરી લો તમારે.
હારું યાર, મરવું હોય તો મરો ને ના મરવું તો કોઈ નહીં, મને મારા પૈસા મળી જાય ને બસ શાંતિ આપણે.
એને જીબ્બા દો, તમને હવારે જ આલ દે.
તને હાલશો કે મારા પૈસા? હારું, સવારે તમે નક્કી રાખજો.
ફાઇનલ ફાઇનલ, પણ મને જીબ્બા દો, નકા આપણને જેલમાં ગાલ દેશે.
હો, એ તો બધી આ એ બધી જફા છે, બીજી કોઈ નહીં.
મને યાર બીક પી જશે, પાણી નહીં ઉતરતું.
હા, તે બીવરાવાની વાત છે.
સારું હેડો હેડો ને.
આ હમજુજી છે ને, હમજુજી ઘડીક વાર કાંઠા થયા હોય ને તો મારા તૈનને હાલવા પર હોત બરોબર, પણ ભોમતાજી છે ને ફસકાઈ ગયા. પેલા કાંઠા થયા ને અને ભોમતાજી છે ને બી ગયા તે બીકમાં પીઆઈ તો તોય મારે તો ફાયદો જ છે. તઈને તૈનના પૈસા મારે તો બારો બાર ગયા, તો ભોમતાજી કૂટશે યુવાનું. જય માતાજી. જો ભાઈ કોઈને તમે પૈસા આલો તો આ કેવું થાય? હા, આ ત્રણ જણે મને પૈસા આલ્યા હતા પણ ઈવન જોડે કોઈ પ્રૂફ નહોતું, કોઈ લખણ નહોતું. હા, એટલે જો પૈસા ના આયા એ રહે. હા, અને કોઈક લખણ હોય તો જો પોલીસ સ્ટેશનમાં બતાવો, કોઈક બે માણસોને બતાવો કે જો ભાઈ મારા પૈસા લીધા હતા અને લખણ રહ્યું બરોબર. પણ તમે લખણ ના લે તો શું થાય? પછી નાવાનું થાય પાવડરથી નો કે પછી આપણે શું કહેવાય પેલું નિરમા પાવડરથી નો કે પેલું પેલું સાબુ લક્ષ સાબુ હોય ને, હા લક્ષ સાબુ, હા એ સાબુથી ના વાપરે તમારે બધાને પૈસા બરોબર.
લક્ષ સાબુ.
એટલે ભાઈઓ કોઈને પૈસા આલો તો લખણ લેવાનું, લખણ લ્યો ને તો તમારે થોડું આમ રાહત રહે. સાહેબ પોલીસ સ્ટેશનમાં ના જાય પેલો ભાઈ કે ના મરવાઈ જાય. જેમ કે તમે જો એટલે ભાઈ પૈસા લાય કે હા પૈસા કે આઈ રહ્યા પૈસા. હા, આ ત્રણ જણા છે ના આયા. હા, લખણ હોય તો ના ના હોત. હવે આ કેમેરો યોન ઉપર રાખો અને હું જાઉં.